નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA શહેરમાં વિવિધ વિસ્તારના લોકો શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી ન મળતા હાલાકી અનુભવતા હોય છે. પાણી મુદ્દે પાલિકા કચેરીએ મોરચા પણ આવતા હોય છે. બીજી તરફ શહેરમાં અવારનવાર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતું હોય છે અને અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જતું હોય છે. સંબંધિત વિભાગ દ્વારા આ અંગે ગંભીર બની કાયમી સ્વરૂપના પગલાં લેવાતા નથી, પરિણામે આવા બનાવોનું પુનરાવર્તન થતું હોય છે. VADODARA શહેરના એસએસજી હોસ્પિટલની સામે આવેલ સલાટવાડા વિસ્તારમાં આવેલ પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા રોડ પર અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જતું જોવા મળ્યું હતું. અધિકારીઓની અણઆવડતને લીધે VADODARA શહેરમાં વારંવાર લીકેજની સમસ્યા સામે આવતી હોય છે અને બીજી તરફ પાણીની સમસ્યા તો પાછી યથાવત જ રહે. શહેરમાં વારંવાર પાણી લીકેજ થવાના બનાવો થાય છે, તો આ મામલે પાલિકા તંત્ર યોગ્ય અને કાયમી નિરાકરણ લાવે તેવું જાગૃત નાગરિકો ઈચ્છી રહ્યા છે.